જય માતાજી. આજે હું બનાવીશ છોલે ચણા. તેના માટે છોલે ચણા લીધા છે, બગડફૂલ, જાવંત્રી, તજ, લવિંગ, મરી, બાદિયા, એલચો અને નાગકેસર. તો આપણે પહેલાં છોલે ચણાને પલાળીશું. છોલે ચણા, એમાં જાવંત્રી, બગડફૂલ, તજ, 3 લવિંગ, 1 એલચો, બાદિયા, લવિંગ અને નાગકેસર લીધું છે. બધું નાખી અને પાણી રેડી અને પલાળી દઈશું. બધા આખા ખડા મસાલા નાખીએ, તેને 7થી 8 કલાક માટે આપણે પલાળવા દઈશું. હવે આપણે તેને બાફી લઈશું. બધા ખડા મસાલા, નાનું બટેકું, હળદર, મીઠું નાખી અને હવે મીડિયમ ગેસ પર એને 3 સીટી વગાડી લઈશું. તો હવે આપણે છોલે ચણાને વઘારવા માટે જોઈ લઈશું ઇન્ગ્રીડિયન્ટ્સ. તેના માટે છોલે ચણાને બાફી લીધા છે અને થોડા મેશ કર્યા છે, થોડા આખા રાખ્યા છે. ધાણા જીરું પાવડર છે, મીઠું, જીરું, હિંગ, મરચું, વઘાર માટેની ડુંગળી, વઘાર માટેના મરચાં લાંબા કર્યા છે. ગ્રેવી કરવા માટે ડુંગળી, લસણ અને ટમેટા, આ ત્રણની ગ્રેવી કરીશું. છોલે ચણાનો મસાલો છે અને વઘાર માટેનું તેલ. તો હવે આપણે ડુંગળીની ગ્રેવી કરી લઈશું. તેમાં 1 ચમચી પાણી રેડી અને તેને આપણે ગ્રેવી કરી દઈશું. ડુંગળીની ગ્રેવી કરી દીધી છે. હવે તેવી જ રીતે આપણે લસણ અને ટમેટાની ગ્રેવી કરીશું. એક ટમેટું, 5 લસણ. અને ટમેટાની ગ્રેવી કરવા માટે તેમાં પાણી રેડવું નહીં પડતું, ટમેટામાં પાણી હોય. વઘાર માટે તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું,
Each echoing step on the forest floor opens a world through an
જીરું તતડી ગયું છે. હવે તેમાં હિંગ અને લાંબી કતરણ કરેલી ડુંગળી આપણે વઘારમાં નાખીશું.
Yet brimming with sound. In the arms of
હવે ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકી લઈશું. આપણી ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો એમાં હવે ડુંગળીની પેસ્ટ નાખી અને તેને શેકી લઈશું. ડુંગળીની પેસ્ટ એકદમ બ્રાઉન કલરની થવા દેવાની, ત્યાં સુધી શેકવાની.
ડુંગળીની ગ્રેવી સરસ શેકાઈ ગઈ છે. હવે તેમાં લસણ અને ટમેટાની ગ્રેવી શેકીશું. લસણ ટમેટાની ગ્રેવી તેલ છૂટું પડે ત્યાં સુધી શેકીશું. લસણ અને ટમેટાની ગ્રેવી સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરીશું. પહેલાં લાંબા મરચાં સુધારેલા છે તે નાખીશું. પછી લાલ મરચું પાવડર ટેસ્ટ પ્રમાણે, ધાણા જીરું પાવડર, મીઠું આપણે બાફવામાં નાખ્યું છે એટલે ડુંગળી શેકાય એટલું જ નાખીશું. કસૂરી મેથી, કસૂરી મેથીના હાથ વડે ક્રશ કરીને નાખવાનું. મસાલાને ધીમા ગેસે સરસ શેકી લઈશું. તેમાં થોડું પાણી એડ કરીશું.
Where the shadows play, the wind hums songs at the break of day, whispering pines, secrets untold,
ધીમે ધીમે આપણો મસાલો શેકાઈ જવાય છે અને તેમાં આવા bubbles થાય છે.
carrying tales only the forest
એવા બબલ્સ થાય એટલે તેમાં આપણે એવરેસ્ટનો chhole ચણા મસાલો એડ કરીશું, 2 ચમચી.
Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark.
તેને મિક્સ કરી લઈશું.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
હવે આપણી ગ્રેવી સરસ મજાની શેકાઈ ગઈ છે. એમાં આપણે જે છોલે ચણા બાફ્યા હતા એ એડ કરીશું. છોલે ચણા બાફવામાં જ આપણે હળદર નાખી હતી એટલે વઘારમાં નાખી નથી.
Caught
અને છોલે ચણાના આટલા થોડાક અધકચરા ક્રશ કર્યા છે અમુક અને અમુક આખા રાખ્યા છે.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
Mix કરી લઈશું. અને જો સહેજ ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચીથી પણ ઓછી ખાંડના દાણા નાખીશું
The dawn paints gold on the mountain,
અને મિક્સ કરી તેને ઢાંકીને 10થી 15 મિનિટ માટે થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી.
while rivers whisper truth as they flow down.
15 minute થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈશું.
And their songs entwine with the trees that stand, knotted in time by nature's Hand.
શાકમાં ઉપર તેલ આવી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તેને સર્વ કરી લઈશું.
Each echoing step on the forest floor opens a world through an
chhole chana સર્વ કરવા માટે તૈયાર છે. તો અમારું છોલે ચણાનું શાક તમને કેવું લાગ્યું એ તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી જે વાનગી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારી ચેનલને ફોલો કરજો.
Oh, whispering.